જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરીશું પ્રકાશના મહાપર્વ દિવાળી વિશે. દિવાળીના તહેવારો ક્યારે શરૂ થાય છે અને બેસતું વર્ષ ક્યારે આવશે તે બધું આજના વિડીયોમાં જોશું. તો દર વર્ષે જેવી રીતે આપણે ઉત્સાહ સાથે દિવાળી ઉજવીએ છીએ, એ જ રીતે આ વર્ષે પણ આ પાવન તહેવાર આનંદ, ધન અને શાંતિનો સંદેશ લઈને આવી રહ્યો છે. દિવાળી 2025માં ક્યારે છે? તો આ વર્ષે લક્ષ્મી પૂજન સાથેની મુખ્ય દિવાળી 21 ઓક્ટોબર 2025 મંગળવારના દિવસે આવશે. અમાવસ્યા તિથિ 20 ઓક્ટોબર બપોરે 3:45 વાગ્યે શરૂ થઈને 21 ઓક્ટોબર સાંજે 5:55 વાગ્યા સુધી રહેશે. લક્ષ્મી પૂજન માટેનો સર્વોત્તમ શુભ મુહૂર્ત છે સાંજે 5:52થી રાતના 8:24 સુધી. આ સમય દરમિયાન પૂજન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દિવાળીના મુખ્ય 5 તહેવારો વિશે કઈ તારીખે આવશે તે જાણીએ. તો ધનતેરસ 18 ઓક્ટોબરના છે. આ દિવસે ધન્વંતરી દેવ અને કુબેરની પૂજા કરી ધન પ્રાપ્તિની પ્રાર્થના કરી શકાય છે. કાળી ચૌદસ 20 ઓક્ટોબરના છે. આ દિવસે અશુભ શક્તિઓ દૂર કરવા દીવો પ્રગટાવવો અને ઘરની સફાઈ કરવી શુભ માનવામાં આવે છે. લક્ષ્મી પૂજન 21 ઓક્ટોબરના છે. આ મુખ્ય દિવસ છે. ઘરને દીપોથી સજાવો, લક્ષ્મી અને ગણેશજીની પ્રતિમાને પાટલા પર બેસાડો અને આરતી સાથે પૂજન કરો. 22 ઓક્ટોબરે ગોવર્ધન પૂજા છે. આ દિવસે કૃષ્ણ ભગવાનની પૂજા કરી પ્રકૃતિ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો અને આ દિવસે આપણે બેસતું વર્ષ ગુજરાતીમાં નવું વર્ષ ઉજવીએ છીએ. ભાઈ બીજ 23 ઓક્ટોબરના છે. ભાઈ બહેન પ્રેમ અને રક્ષાનો આ પવિત્ર દિવસ છે. તો મિત્રો, આ થઈ દિવાળીના તહેવારોની વાત. પણ હવે આ તહેવારમાં આવતું ગુજરાતનું નવું વર્ષ બેસતા વર્ષ વિશે આપણે થોડું જાણશું. તો આજે આપણે વાત કરીશું ગુજરાતી નવા વર્ષ 2025નો પ્રકાશ અને શુભતાનો પર્વ છે. દર વર્ષે જેમ દિવાળી આપણા જીવનમાં રોશની અને ખુશીઓ લાવે છે, તેમજ તે દિવસે આવનારું નવું વર્ષ પણ આશા અને સમૃદ્ધિ અને આનંદ લઈને આવે છે. ગુજરાતમાં નવા વર્ષની ઉજવણી દિવાળીના મુખ્ય દિવસ લક્ષ્મી પૂજન પછી થાય છે. આ વર્ષે બેસતું વર્ષ 22 ઓક્ટોબર 2025 બુધવારના રોજ આવશે અને તેના આગલા દિવસે લક્ષ્મી પૂજન પછીનો દિવસ. આ દિવસે સવારે સ્નાન કરી પવિત્રતાનો આનંદ લેવો, ઘરના મુખ્ય દરવાજા સાફ સ્વચ્છ રાખવા, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી, દુકાન ધંધામાં નવું હિસાબ વર્ષ શરૂ કરવું, મિત્ર અને પરિવાર સાથે શુભેચ્છાઓ વહેંચવી અને સાલ મુબારક કહી આ દિવસ ઉજવવો. નવું વર્ષ માત્ર તારીખ નથી, પરંતુ નવી શરૂઆત, નવી આશા અને નવી ઉર્જાનો પ્રતીક છે. આ દિવસે તમે મનમાં હાસ્ય, પ્રેમ અને ભક્તિ સાથે નવા સપનાઓ અને લક્ષ્યોની શરૂઆત કરો. પરંતુ યાદ રાખો, વાસ્તવિક ધન, સમૃદ્ધિ, આનંદ તો સફળતા, પરિશ્રમ અને શુભ વિચારોથી જ મળે છે. ચાલો, આ વર્ષે દિવાળી અને નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના.
તો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો અને તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય મા લક્ષ્મી તમે જરૂરથી લખજો. જય માતાજી.